સુંદરીની શોધ. જયશંકર ભોજક જેવા સમર્થ નાટ્યકાર અથવા તો નટ જેવું ઉત્તમ સર્જકો દ્વારા લખાયેલા જે નાટકો છે એને નાટ્ય મંચ ઉપર જીવંત કરતા, એના સૌભાગ્ય સુંદરી નાટકની સફળતા અને ત્યાર પછી વિક્રમ ચરિત્ર અને ત્યાર પછી જુગલ જુગારી અને એની અંદર એમને ભજવવા માટે મળેલું પાત્ર એટલે લલિતાનું પાત્ર. આ પાત્ર ઉપર થોડી વધારે લંબાણથી વાત થયેલી છે, કેમ કે એક એવું પાત્ર છે કે જેના વિશે બહુ સ્પષ્ટતા જે તે સમયે નહોતી અને જયશંકર ભોજક પોતાની રીતે આ પાત્રને પોતાની કલ્પનામાં ઉપસાવે છે અને એના વાચિક અભિનય વચ્ચે જ્યારે જ્યારે જે અનુભૂતિઓ એમને થતી એમની પણ એમણે એક સુંદર આખી નોંધ મૂકી. એમાં હજી એક બે પહેલું આપણી સમક્ષ મૂકવાના બાકી છે, એટલે એ મૂકી રહ્યા છે આપણી સમક્ષ. કહે છે કે દર સિઝનમાં બાબુભાઈ શેઠ મુંબઈના પરાઓમાં રહેવા જતા. એક વિસ્તાર છે પરા, મુંબઈનો પરા વિભાગ, અને બાબુભાઈ શેઠ જે છે એ ત્યાં રહેતા. પરંતુ આ વખતે તેઓ મુંબઈ અંધેરીમાં કુંવરબાઈના બંગલામાં ચાર માસ માટે રહેવા ગયા હતા. ત્યાં અમે પણ દર અઠવાડિયે બે ત્રણ દિવસ માટે જતા. આ સમય દરમિયાન એક દિવસે અચાનક જ મને લલિતાની ભૂમિકાનો આદર્શ ચડી આવ્યો. બાબુભાઈને મળવા એક કુમારિકા આવવાના હતા, જે ભવિષ્યમાં એમના સંબંધીના પત્ની થવાના હતા. આની જાણ એ કન્યાને હતી તેટલી જ જાણ શ્રી બાબુભાઈને તેમજ તેમના પત્ની કૃષ્ણાબેનને પણ હતી. આથી તેમણે ભાવિ વધુના સત્કાર કરવા માંડ્યો. એક સરસ મજાનું કલ્પના ચિત્ર છે. હવે તમે આની કલ્પના તમારે પણ કરવી પડશે, તો જ તમે આ આખું આ જે દૃશ્ય આપણી સમક્ષ રજૂ કરવા જઈ રહ્યા છે એ તમે સમજી શકશો. એક સ્ત્રી છે જેનું જે કુમારિકા એક સ્ત્રી છે જે ત્યાં આવવાની હતી બાબુભાઈને ત્યાં, અને આ જે કુંવરબાઈનો બંગલો છે ત્યાં લોકો રહેતા. અને સર્જક કે જે હું પણ એકવાર ત્યાં, એટલે કે જયશંકર ભોજક કે હું ત્યાં ગયેલો અને એક કન્યા ત્યાં આવવાની હતી, કુમારિકા, જેના વિવાહ બાકી છે, પણ એમનું લગ્ન નક્કી થયેલું છે, હજી સગાઈ વગેરે નથી થયું પણ નક્કી છે. અને એ બાબુભાઈ જે છે એમના સંબંધીને ત્યાં એમનું ભવિષ્યમાં નજીકના સમયમાં એમનો સંબંધ નક્કી થવાનો હતો, એટલે એમની ત્યાં એ પુત્રવધુ થવાની હતી અથવા એમની વધુ ત્યાં થવાની હતી. બંને પક્ષો જાણે છે સામસામે. કન્યાને પણ ખબર છે કે હું જેમના ઘરે અત્યારે આવી છું એ ભવિષ્યમાં મારી સાસરી પક્ષના લોકો થવાના છે, અને એ બાબુભાઈ અને એમના પત્ની કૃષ્ણાબેનને પણ આવી વાતનો ખ્યાલ હતો કે આવનારી કન્યા છે ભવિષ્યમાં આપણે ત્યાં વધુના રૂપમાં આવવાની છે આપણા સગાઓમાં. હવે તમે કલ્પના કરો કે જ્યારે આવા આવી સ્થિતિમાં તમે હો અથવા આવી સ્થિતિની કલ્પના કરો કે ઘરે આવનારી સ્ત્રી છે, કન્યા છે, સ્ત્રી તો ન કહેવાય પણ કુમારિકા જે છે એ ભવિષ્યમાં પરણીને આ સાસરે આવવાની છે, વેવિશાળ વગેરેની વાતચીત ચાલે છે, નક્કી જેવું છે, તો એની આગતા સ્વાગતા કેવી રીતે થાય? અને એ કન્યાને પણ ખબર હોય કે આ પરિવારમાં જ્યાં હું જઈ રહી છું ત્યાં ભવિષ્યમાં મારી સગાઈ થવાની છે, અને એની જે આખી એની જે છટા, એની વાકછટા જે આખી છે, એમની એની જેને આપણે કહીએ કે એની આંગિક છટાઓ જે છે કેવી રીતે આખી બદલાય, હવે એ એ આખું દૃશ્ય. હવે તમે જુઓ કે જયશંકર ભોજક માત્ર ત્યાં હાજર છે, એણે જોયું, એને ખબર છે કે આવનારી સ્ત્રી આ ભૂમિકામાં છે, કન્યા, અને આ બંને પરિવાર, આ દંપતી એટલે કે બાબુભાઈ અને કૃષ્ણાબેન પણ આ ભૂમિકામાં છે. હવે એને કેરેક્ટર ભજવવાનું હતું જયશંકર ભોજકને, એ હતું લલિતાનું કેરેક્ટર. અને લલિતાનું કેરેક્ટર બિલકુલ એ આવું સમજતા હતા કે આવી કોઈ સ્ત્રીની ભૂમિકા હશે, તો આ એમણે બરાબર પકડ્યું. અને એણે જે આખી વાત જોઈ, હવે જોઈ રહ્યા છે કે આ સત્કાર સ્વીકારતા કન્યાના મુખ ઉપર શરમના શેરડા પડતા. તો તમે જુઓ કે આવી કન્યાને જ્યારે આગતા સ્વાગતા કરે, એક્ઝામ્પલ કોઈના ઘરમાં ભાઈ કે બહેન, બહેનો કે ભાઈઓ આવું જોતા હોય કે આપણાથી મોટા ભાઈની સગાઈની કાંઈ વાત ચાલતી હોય અથવા એ કન્યા આપણા ઘરે આવે અને જે રીતે લોકો એમને આમ ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી રીતે એની સાથે વાત કરતા હોય, જે રીતે એ શરમ અનુભવતી હોય, એ આખું દૃશ્ય છે. આ એક કાલ્પનિક દૃશ્ય છે. જો તમે આવું દૃશ્ય જોયું હશે તો તમે તમારા માનસપટ ઉપર તારે જોઈ શકતા હશો અથવા કલ્પી શકતા હશો. તો કે જેનું મુખ હસી હસી જતું અને છતાં ઠાવકાપણું એ સાચવી લેતા હતા. તો આમ તો ગમતું, આ બહુ ગમતું દ્રશ્ય અથવા પ્રસંગ છે, એમને એમને આ ગમે, હસી હસી જતું અને છતાં પણ ઠાવકાપણું એ સાચવી લેતા હતા. કેમ કે એમ તો કંઈ હસી ના લેવાય ને, આપણે ઓલા નથી કહેતા ઘણીવાર એકવાર કે ભાઈ કન્યા વિદાય થતી હોય તો કન્યા રડારડ કરે, ખૂબ રડે, એની માતા રડતી હોય, પિતા રડતા હોય અને બહુ રડારડ થાય પછી વરરાજો એમ કહે કે ભાઈ બહુ હવે આટલું બધું દુઃખ લાગતું હોય તો ભલે કન્યા ઘરે રહી, તમ તારે પછી લઈ જશું આવીને આમ તેમ. તો પછી પાછો બીજો પ્રશ્ન થાય કે ઓલું ઓલું કરિયાવર મોકલી દીધો છે એનું શું કરવાનું, ને પછી પાછું બહાર ફરવા જવા માટેની ટિકિટો આવી ગઈ છે, લગ્ન પછી તો એ પાછું નવું દુઃખ શરૂ થાય. તો આમ આમ કંઈ સાસરે સાસરે જવાનું જે સુખ અને દુઃખ બંને મિશ્રિત લાગણી છે. આ બહુ વિચિત્ર સ્થિતિ છે, ખાસ કરીને સ્ત્રીઓ માટે, કે પોતાના પતિને ત્યાં, પોતાના પ્રિય પાત્રને ત્યાં જવાનું એક આનંદ પણ છે અને પોતાના માતા પિતાનું ઘર છોડીને જવાનું એક દુઃખ પણ છે. તો કે છે કે આમ આમ હસે તો છે, હસી તો એનાથી જવાય છે, પણ છતાં ઠાવકાપણું ન લાગે, સાવ નિર્લજ્જતા ન લાગે, એમ એમ પતો પોતાને પોતાના હાસ્યને રોકી પણ લે છે. આ જોઈ મને લલિતાના જુગલ સાથેના પ્રથમ મિલાપના સમયની ગૂંચ આપોઆપ ઉકલી ગઈ. તો સર્જકની આ સમસ્યા હતી જયશંકર ભોજકની, કે એ વખતે ચહેરા પર કેવો ભાવ રાખવો જ્યારે જુગલ અને લલિતા પહેલીવાર મળે, પ્રેમના એનું પહેલું મિલન થાય ત્યારે ત્યારે મનોભાવ કેવો રાખવાનો, એનું એક ઉકેલ, એની ગૂંચ પડેલી હતી એના એના મનસ્પટ ઉપર. અને જેવી આ આ આ કુમારિકાને એમણે જોઈ, એનો ચહેરો જોયો, એના એના ચહેરા પર પડતા શરમના શેરડા જોયા, એનું હસું હસું થતું મુખ અને એમ છતાં એ હાસ્યને દબાવી રાખીને ઠાવકાપણું જે સાચવી રાખતી હતી, એ દૃશ્ય એ આખું એના માટે એકદમ જેને આપણે કહીએ છીએ કે એક નવી વાતને લઈને આવ્યું. વળી એમની વસ્ત્ર પરિધાન કરવાની રીત સપ્રમાણ અને છટાદાર હતી. બીજું જે છે એ નાટકની અંદર મહત્ત્વનું છે ડ્રેસ અથવા ડ્રેસિંગ જેનું છે, કેવા કપડાં પહેરવા, કયા પાત્ર એ બહુ બહુ હવે સામાન્ય પરિવારની સ્ત્રીનું પાત્ર હોય ને બહુ ભપકાદાર કપડાં પહેર્યા હોય તો એ નાટકને અનુરૂપ ના કહેવાય. એટલે સર્જકની એક બીજી સમસ્યા એ હતી કે આ લલિતાના પાત્રને કેવા વસ્ત્રોથી તૈયાર કરવી. તો એ સવાલનો જવાબ પણ એને મળી ગયો કે વસ્ત્ર સપ્રમાણ હોવા જોઈએ અને બધું છટાદાર, એકદમ આકર્ષક હોવા જોઈએ, બહુ કલરવાળા નહીં પણ છતાં લોકોનું ધ્યાન આકર્ષે એવા પ્રકારના હોવા જોઈએ. તો એનો એનો ઉકેલ પણ, લલિતાને કેવો પોશાક પહેરાવવો એનો ઉકેલ પણ એમને એ એ કુમારિકા પાસેથી મળી ગયો. મને એ કન્યા સાથે વાતચીત કરવાની ઈચ્છા થઈ હતી. એમની પાસેથી મારી કેટલીક એમની પાસેથી મારે કેટલીક વાતો જાણવી હતી. બે ત્રણ દિવસના પરિચયથી થોડીક વાતચીત કરી શકું એવી હિંમત મારામાં અને તેમનામાં પણ આવી. તો અજાણ્યા લોકો સાથે એ એ સમયમાં બહુ ઝડપથી કાંઈ મૈત્રી કેળવાય નહીં, એટલે ધીમે ધીમે બે ત્રણ દિવસના પરિચય પછી ધીમે ધીમે એમની સાથે વાતચીતની શરૂઆત જયશંકર ભોજક કે છે મેં કરી. અને એટલા માટે કે એની એક વાત કરવાની શૈલી પણ જયશંકર ભોજકને જાણવાની હતી, કેમ કે માત્ર બહારી પહેરવેશ કે બાહ્ય ભાવો એ નાટકના મહત્વના નથી, આ સાથે સંવાદ પણ એક બહુ મહત્વની કડી છે. એટલે જયશંકર ભોજક કહે છે કે મારે એ પણ થોડું જાણવું પડે એવું હતું, એટલે મેં એમાં પણ થોડો રસ લઈને એની સાથે વાતચીત શરૂ કરી. એક નમતે બપોરે દીવાનખાનામાં તેઓ પોતાના પોલકાની બાયોની બો બાંધતા હતા.
મારા ઓરડામાંથી પ્રવેશી મેં પ્રશ્ન કર્યો, બેન, પોલકાનું શું કરી રહ્યા છો? તમે પોલકા ક્યાં સીવડાવો છો? મને તેનું ઠેકાણું આપશો? પોલકાના કલર સાથે આ બોનો કલર ખૂબ સરસ રીતે જામે છે. એ બેને હસીને મને છૂટથી જવાબ આપ્યો અને દરજીનું ઠામ ઠેકાણું પણ બતાવ્યું. અહીંયા થોડા તળપદા શબ્દોનો ઉપયોગ છે એ આપણે જરા જોવા પડશે, એ આપણે જોઈ લઈએ. તો અહીંયા એક તો પહેલી વસ્તુ એ છે કે એક સંવાદ શરૂ કર્યો છે, એમાં સૌથી પહેલો એક જે શબ્દ આવ્યો છે એ છે અહીંયા પોલકું અથવા પોલકા. તો મૂળ શબ્દ પોલકું છે, સ્ત્રીઓને પહેરવાનું એક વસ્ત્ર, શબ્દ સમૂહ માટે એક શબ્દ છે, ખૂબ અગત્યનો છે, વારંવાર પૂછાય છે. સ્ત્રીઓને પહેરવાનું એક પ્રકારનું વસ્ત્ર, શબ્દ સમૂહ માટે એક શબ્દ એટલે પોલકું. એટલે અહીંયા પાછું કુની માથે સોરી કુની માથે ફરજિયાત અનુસ્વાર આવશે, આ રીતે પોલકું. એટલે પોલકા એ બહુવચનમાં, એટલે કે આ પોલકા સાથે તમે શું કરી રહ્યા છો. બીજો પ્રશ્ન હતો કે જ્યારે તેઓ ગયા ત્યારે પોલકાની બાયોની બો, આ પણ તળપદો શબ્દ છે, બો બાંધતા હતા એટલે બાંધવાની દોરી, આ એ પોલકાની બાયો બાંધવા માટેની એક દોરી એક પ્રકારની, એટલે બો શબ્દ છે એનો અર્થ થાય છે બાંધવાની દોરી. આ ખાસ યાદ રાખજો, આ આ ભૂલાઈ જશે. એક પ્રકારની પોલકાની બાયો બાંધવાની આ દોરી છે બો, તો બાંધતા હતા. અને એ વખતે સર્જકને તો મૂળ તો એક શું કે વાત વાર્તાલાપ શરૂ કરવાનો હતો, એટલે એમણે કર્યો કે તમે આ પહેલાં તો પોલકાનું શું કરી રહ્યા છો, ક્યાં સીવડાવો છો, એનું ઠેકાણું મને આપશો. આ પોલકાનો કલર અને એના પર લાગેલી દોરી એ સુંદર રીતે મેચ થાય છે, સરસ રીતે જામે છે. આ બધાના જવાબો છે એ કુમારિકાએ બહુ છૂટથી ખુલ્લા મનથી આપ્યા અને દરજીનું ઠામ ઠેકાણું એનું સરનામું પણ એમણે એને આપ્યું. એ વખતે એમને સ્વપ્ને પણ ખ્યાલ નહોતો કે હું મારું અવલોકન એમને રંગમંચ ઉપર ઉતારવા માટે કરી રહ્યો છું. તમે સાંગોપાંગ એ જ હસતું સોરી તેમ સાંગોપાંગ એ જ હસતું મોઢું, એ જ સંકોચ અને છૂટથી આપેલા જવાબે બધું જ હું લલિતાની ભૂમિકામાં ઉતારવાનો છું. આમ બે ત્રણ દિવસમાં મારા અવલોકનથી લલિતાની ભૂમિકા માટે હું ઘણું ઘણું શીખીને આવ્યો હતો. તો આ આખી વાત હતી કે એ એ તો ઠીક છે, વસ્ત્ર પરિધાન એ બધું ગૌણ હતું, પણ કયા સમયે જ્યારે જ્યારે લલિતા એ જુગલની સાથે એકલી હશે ત્યારે કેવી રીતે ખુલ્લા મનથી વાત કરતી હશે, છૂટથી વાત કરતી હશે, બધાની સાથે હશે ત્યારે કેવી રીતે શરમાઈને આખી વાત કરતી, આ બધું જ એમણે વાતચીત દરમિયાન શીખ્યું. તમે જુઓ કે એક પુરુષ જે છે એ પોતાની અંદર ધીમે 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 સ્ત્રીને ઉતારે છે અને કેવી રીતે ઉતારી શકાય એ બધું જ એ અવલોકન કરતો હતો. એ એ સ્ત્રી તો એવું માનતી હતી કે એક સામાન્ય વાતચીત ચાલે છે, પરંતુ લેખક કહે છે કે એ આ આ જે કુમારિકા છે એને હું સાંગોપાંગ બધા અંગ ઉપાંગ સાથે મારી અંદર જે છે એ ઉતારી લેવા માગતો હતો. અને લલિતાની જે ભૂમિકા છે અથવા લલિતાનું જે પાત્ર છે, લલિતાનું કેરેક્ટર જે આખું છે, એ હું કુમારિકા મુજબ બેસાડવા માગતો હતો. આ આ આ આખી વાત જે છે એ અહીંયા રજૂ થઈ અથવા રજૂ કરવામાં આવી છે. તો કહે છે કે આના માટે હું ઘણું શીખ્યો. આ આ એક સ્ત્રી પાસેથી લલિતા માટેની ઘણી બધી બાબતો મેં અહીંયા તૈયાર કરી. ત્યાર પછી આ નાટક તાલીમ થયા બાદ છવ્વીસ સાત ઓગણીસો બે, આ એક તારીખ આપણે યાદ રાખવાની છે. યસ, ઉપરની તરફ એ રહી ગઈ છે ત્યાંથી. યસ, આ તારીખે આ નાટક જે છે એ ભજવાયું. મંગળવારની રાત્રે પહેલો શો એનો થયો, એટલે પહેલી વાર પહેલું વહેલું એ ભજવાયું હતું. મંગળવારનો દિવસ એ હતો. આમ તો નહીં પૂછાય, આ તો એક પ્રકારનો ડેટા છે, પણ છતાં આપણા ધ્યાનમાં રહેવું જોઈએ કે એ છવ્વીસ સાત ઓગણીસો બેનો દિવસ અને મંગળવારની રાત્રિ હતું. પ્રેક્ષક ગૃહની આગલી હરોળમાં બાબુભાઈ એમને તેમનું કુટુંબ તથા અમારા મિત્ર વિઠ્ઠલદાસ અને હરિકિશનદાસ બેઠેલા હતા. તો આ એ પરિવાર જ્યાં પ્રેક્ટિસ વગેરે થતી હતી અને જે પરિવારની માં એ કુમારિકાના સંબંધ થવાનો હતો એ પરિવાર બધા જ પહેલી હરોળમાં નાટક જોવા માટે બેઠેલા. બે જે પાત્રો છે નવા છે અહીંયા, એ ખાસ આપણે ધ્યાનમાં રાખજો. એક વિઠ્ઠલદાસ અને હરિકિશનદાસ, આ બે નવા વ્યક્તિઓ છે, એમના મિત્રો છે. નાટક પૂરું ભજવાઈ રહ્યા પછી નાટકની થયેલી અસર મને અને બાપુલાલને કહેવા માટે બાબુભાઈ થોભ્યા હતા. અમે અમારા વેશ ઉતારી નાખી એમની પાસે ગયા ત્યારે નાટક ખૂબ જ સરસ રીતે ભજવાયાનો અને લોકો ઉપર ખૂબ મોટી અસર થયાના સમાચાર અમને મળ્યા. આ વખતે કૃષ્ણાબેન એકાએક એમના પતિને કહેવા લાગ્યા. આ વાક્ય અહીંયાથી બહુ મહત્વનું છે કે તમે જુઓ કે એણે પહેલી કુમારિકાને પોતાના પોતાની અંદર કેટલી ઉતારી બાપુલાલે, એ આ વાક્ય તમને સમજાવી દેશે. એટલે આખું નાટક પૂરું થયા પછી એનું એનું એનો રિસ્પોન્સ જેને આપણે કહીએ છીએ, એનું ફીડબેક જે છે લેવા માટે આ લોકો, આ બધા બાપુલાલ વગેરે બધા જે છે એ બાબુભાઈ વગેરે, બાપુલાલ જે આ દિગ્દર્શક છે એને કહેવા માટે બધા ઊભા રહેલા. અમે અમારો વેશ જે વસ્ત્રો પહેરેલા હતા એ બધું ઉતારીને પછી આ લોકોને જ્યારે મળવા ગયા ત્યારે કૃષ્ણાબેને એક બહુ સરસ મજાનું વાક્ય કહ્યું. અને એક નટ તરીકે મિત્રો, તમે પણ ભવિષ્યમાં ક્યારેય કોઈ નાટકના કેરેક્ટરમાં ઉતરો, કોઈ નાટક ભજવવા માટેનું કંઈક કામ કરવાનું થાય નાટક માટે, તો આ વાક્ય બહુ મહત્વનું છે. એમના પત્ની એકાએક પોતાના પતિને કહેવા લાગ્યા કે શેઠ, આ લલિતા તો જાણે અસલ આપણી ગુલાબ. આ ગુલાબ એ ઓલી કુમારિકાનું નામ છે જે એમને ત્યાં, જેને બાપુલાલભાઈ સોરી જેને જયશંકર ભોજક જેમની પાસેથી બધું શીખી શીખીને પોતાના જીવનમાં ઉતારી રહ્યા હતા અથવા પોતાના નાટકના પાત્રમાં ઉતારી રહ્યા હતા.
એવું જ હસવું, એવું જ બોલવું અને એવા જ અને એના જ વસ્ત્રોની સજાવટ કરી હતી. હું તો ભ્રમમાં જ પડી ગઈ કે આપણી ગુલાબ રંગમંચ ઉપર ક્યાંથી આવી. આ એના એના નટ તરીકેનું એમનું જીવનની આ સાર્થકતા છે કે કૃષ્ણાબેન પોતે ભ્રમિત થયા, એવું માનવા માંડ્યા કે આ ગુલાબ જે છે, એટલે ઓલી જે કુમારિકા છે, એ જ આ જયશંકર ભોજક જે છે એના એના રૂપમાં અહીંયા પ્રગટ થઈ છે. એટલે અહીંયા કહેવાનો મતલબ જયશંકર ભોજકે આ ગુલાબને એટલે કે આ કુમારિકાને એટલી બધી આત્મસાત કરેલી, એના પાત્રને, એના વ્યક્તિત્વને, એમની પર્સનાલિટીને, બધું જ, તો જોનારને એવો ભ્રમ થાય કે ક્યાંક આ ગુલાબ પોતે જ જે છે એ રંગમંચ ઉપર આવીને આ પાત્ર છે એ ભજવી રહી છે. તો આ આખી વાત તમે જુઓ કે એક નટ તરીકે એમની ભૂમિકા, એક નટ તરીકે એમનું આખું કાર્ય કેવી રીતે એણે આખું દીપાવ્યું અને કેવી રીતે એના પાત્રની આખી જે કદર થઈ અથવા કેવી રીતે એના પાત્રને એણે એને ઉઠાવ આપ્યો અને કેમ કેવી રીતે જયશંકર ભોજક છે સુંદરીમાં પરિવર્તિત થયા, એના નાના નાના આયામો અથવા નાના નાના મોતીઓ એ પોતાની આ એક શેરમાં, એક માળામાં પૂરવી રહ્યા છે અને આપણે ધીમે ધીમે જયશંકર ભોજકને એવી રીતે ઓળખી રહ્યા છીએ. તો જુગલ જુગારી નાટકની નાયિકા લલિતાના સરળ વાચિક અભિનય વખતે જયશંકરની સ્થિતિ એ ગઈકાલના વિડીયોમાં આપણે જોઈ લીધેલું છે. ત્યાર પછી લલિતાની ભૂમિકા ભજવવા માટે જયશંકરે શી શી તૈયારી કરી, આ એક પ્રશ્ન આજે આપણા માટે મહત્વનો બનશે. ત્યાર પછી એક પ્રશ્ન જે છે કે કૃષ્ણાબહેને તેમના પતિને નાટક જોયા પછી શું કહ્યું, આ આજનો પ્રશ્ન છે, આજના વિડીયોમાંથી આપણે તૈયાર કરવાનો છે. અને યસ, અને ત્યાર પછીનો એક પ્રશ્ન સ્વાધ્યાયનો જે છે આપણી પાસે એ છે, વિક્રમ ચરિત્રમાં તો એ આવી ગયેલો છે. જયશંકર સુંદરીના અભિનય ગુરુ એ આવતા વિડીયોમાં આવશે. ઓકે, તો હવે આમાં બીજું કંઈ ખાસ છે નહીં. રેડી, તો આટલું બાબતો આજના આ પેરેગ્રાફમાંથી આપણે ખાસ જોવાની છે. એક બે તળપદા શબ્દો આવ્યા છે, બહુ એક શબ્દ બહુ અગત્યનો અને પોલકું, આ બે શબ્દો ખાસ મહત્વના છે. તો આટલે વિડીયોના આજે રાખીએ છીએ.